માતાની સોગન, અરે કોકદાર કુટાવાનો છે. હમણાંથી જબ્બર ખણહાવે છે, બધું જબ્બર ગોઠવા સારે. એ કાળજી, અલ્યા તારી તો બા પિત્તળ ન લઈને અરે ચમ ચોમાહાનો ફરતો થયો, વીજળી પડશે તો બળી જા. હા હા,
પોની ભરવા જવું પડશે એમ પોની.
ચમ ચમ પોણી
તાની અડધું જોડાઈ ગયું યાર. પોની ભરતાવ કે
તે પણ વાને ચમ બહાર કાઢી તારે?
આ જોવાનું યાર. તાની કઈ પડ્યું છે
અલ્યા પણ ચોમાહાનો ગારો થાય નહીં ખબર પડતી તાણી?
એટલે
એક બાજુ આ પોણી ભર્યું ઘર આગળ, એ તો પેલા માટી નાશ ગુલ્ફી મુઢા.
કેવું પોની તે હોકી આ અહીંયા મારા ઘેર મારા ઘેર હોકરી પોની તાની
આ હું હે એ વનાથી હું થાય ખબર હે પેલા?
જે થવું હોય થાય. આ તો તાની વાહન ગહવાનું તો કાઢવાનું હોય તાની.
અલ્યા પણ જો પેલબા જન ઢોળું પડે અને વકડે માટી નાખો, હરખું થઈ જાય તો પોણી ના ભરાય, બધું હેડતું થઈ જાય, જમી પી જાય. એક જગ્યાએ ખાડો છે એટલે પછી પોણી તો ભરાવાનું જ કે તાણી.
તો કઈ ખાધું લાગે છે, તો કઈ ખાધું
હે એટલે ખાડો ના હોય ગુલ્ફી મુઢા તો ભરવાનું ચમ કરીને એમ કહેજે મૂડી ખોયા.
એટલું તો ભરાઈ લે. તાની વાત કરી તાની. અરે રસ્તો વથન તારે જવાનું અને જો આમ જવાનું અને આમ આપવાનું હોય તો હેડવાનું આવે યાર તારે તાની.
એટલે હું વેઠન જતો તો વેઠન જ હેડ્યો તો રેડ્યું કને પેલા તગારામાં પલાળ્યો કને, હવે પોણી કને ભરવાનું હોય ત્યાંથી ભરવાનું, ખાડો નતો નિમને ભરવાનું. હા
એટલે પોણી નડે તાની યાર, પોણી નડે
પોણી તો નળે જ છે, જબ્બર નળે. ઓમ નહીં નડતું પણ ચોમાસાનું તો જબ્બર નળે. અને ઘર આગળ આવું આચી મેલ્યો લ્યા. હા, બાગ બગીચા કર્યા હોય એવો દાડો ઊભો.
તે હોકી માર ઘર આગળ ગમે તે જ રીતે તારે હું લેવા દેવા લે તાની.
પેલા આવું પેલા શું કહેવાય, ઇજિપ્તી માદા મચ્છર આવા, એનો કઈડા એટલે એમાંથી ડેન્ગ્યુ થાય, ડેન્ગ્યુ થાય એટલે ગુલ્ફી મુઢો મરી જાય. સમજણ પડી?
કોણ મરે લે, કોણ મરે એમ?
એટલે આ
એટલે તને ખબર ખાલી તને ખબર છે આમ તું રહ્યો માર કરતા જાણ્યો બરોબર.
હમ
તું જન્મ્યો ત્યારથી કદી હું દવા લે છે ભાર્યો મોજો પડ્યો એમ ભાર્યો કદી કદી ભાર્યો કદી એ ભાર્યો તું એ? હમ હમ
કાળજી સાચી વાત કરું, જે કદી મોદા નહીં પડતા ને એક વખત મોદા પડી ને એટલે એના ફેર હાજા નહીં થતા, એ ખબર પેલા?
એમ નહીં એમ નહીં પણ કદી તું આમ હોભર્યું કે કારુબા મોજા છે, તાવ આવ્યો, શરદી થઈ, ઉધરો થઈ, એવું કદી હોભર્યું તું?
અલ્યા પણ હવે નવું નવું આવે છે બધું, જમો ના આવે, નવા નવા રોગ આવે છે, મરી ગયા ગુલ્ફી મુઢા. આ ભરેલા પાણીથી તો મચ્છર પેદા થાય ને એમાંથી કરડે એટલે તારા જેવા મેલેરિયા થાય, ડેન્ગ્યુ થાય.
એ હા કોઈ ના થાય, હું જ મેલેરિયા જેવો છું.
તાની હેડ હેડ તું તાર ઘેર હેડ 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 વચ્ચે.
માતાની સોગન, આજે ખરેખર એક દાડો મરી જવાનો છે. હાલ મોનતો નહીં પણ આજે કોક દાડો મરી જાજુ વધ જોજો. ના અલ્યા, એ કાળજી વાત કહું તમાજુ. અલ્યા પેલા આપણા આરોગ્યમાંથી પેલા આશા વર્કર વાળો આયો તો, આશા વર્કર, હવે આશા વર્કર વાળો આયો તો, હા તે પેલી પેલા પૂરા પડી ની માં ટોકામ નાખવાની ની દવા નથી આલી?
એ બેન બેન આયો તો બેન આયો તો દવા આવી હતી રેરવાની એ કહેતો તો દવા પડી. તું તાર લઈ જા, મારે જોઈતી નથી એ દવા. રેરું ને મોય પોનીમાં એટલે પોની ને કરવું લાગે એમ કરવું,
હમ અલ્યા પણ મૂડી ખોયા દવા ની એની કરવી જ હોય. ચમ તારે મગજ ને પકડું તો રેડવું પડે ને ક્યાં તો આમાં આવું થાય ખબર હે?
પણ એ બધા ના પાડી યાર.
પોણી બે ત્રણ ત્રણ દાડા ચાર દાડા પાંચ દાડા સો દાડા પડી જાય એટલે એમાં પૂરો થાય ને એનો પૂરામાંથી મચ્છરો થાય, મચ્છર એનો કરડાય એટલે તારા જેવાનો રોગ થાય, તારા જેવાનો રોગ થાય એટલે એનો મરી જાય. સમજણ પડી? અને આડો લેવાનું નતું કીધું, એની સાફ કરવા નતું કીધું કે ઘર આગળ ગંદકી ના રાખતા એવું નતું કીધું?
એ તો હું કીધું, હું રેલી બોધ એમ કીધું તું રેલી રહી ને ચડી જાય એમ, એટલે જતો રહ્યો તો તાની
ખરેખર ગોમ દવારે મૂડી ખોયા મૂર્ખો તું શું ગુલ્ફી મુઢા મરી ગયા તાર જાય મનો મો યા તારે કરતા ઢોલોજી હારે પેલા ઘર આગળ ભાળ.
કોઈ ના થાય મન તો. એ તો રોજ સાફ કરતો હોય, ડોશી નહીં તે તાની.
એટલે મરી ગયા કોક દાડો મરી જવાનો સારે.
એટલે આ તારી આ કાળજીનો ત્રાસ જ ના જો, ઘર આગળ પોણી ને ઘર આગળ આરો. અલે કાળજી,
અહીંયા આયો બોલ.
ઓય આવો, ઓય આવો પેલા. આ બધું સા જોજો, આ પોણી, આ પોણી આ લીલો આરો,
આ વાહન જોયો તો વાહન
પણ આવું ના રખાય,
ચમ હું થાય
ખબર નહીં કોમાંય મચ્છર પેદા થાય.
ચમ હની ખબર હની મચ્છર
એટલે આમ તો મચ્છરની ખબર નહીં.
કોઈ ના થાય લે, કઈ નહીં ભરેલું જ સારું
આ એ નહીં, પેલા મારા ઘર આગળ જુઓ, જુઓ કમ્પ્લીટ આરો છે.
નહીં.
અને આ જુઓ તમાર
એ તો રેલી બોધવાની જ છે એમ.
કઈ
બોધ હજી મોટું થાય એટલે બધું યાર રેલી ધરાવી જો તાની.
પેલા આરોગ્ય વાળા નતા આયા?
હમ બેન ઓવે કઈ જો બે દાડા છે, બે બે દાડા થયા તો એટલે તો આવું નતું.
કોઈ કીધું નહીં તમને? હા બેન, ત્યાં બધું કઈ પેલી કરવાનું.
હાલે જ પોણી જોઈ
આ તમારા તમારા લીધે મને મોદા કરશો તમે.
જો એ બધી માન્યતા ખોટી છે. પોણીથી કોઈ મોડું ના થાય. હું રોજ ના આવું એમ તાની, રોજ ના આવું લે હું કદી એ પોણીથી કોઈ મોડું ના થાય લે.
લે તારી એ કાળજી, નાવાના પાણીથી કોઈ ના થાય. આ પાણી બે તમે ઢોળી બે ત્રણ દાડા સુધી રે, એમાં મચ્છર પેલા થાય, ઉપદ્રવ થાય, મય એડો મૂક મચ્છર, એમાં તમને ડેન્ગ્યુ મેલેરિયા થાય.
હે ડેન્ગ્યુ મેલેરિયા
ડેન્ગ્યુ મેલેરિયા. હા, તમારી ઉંમર વધારે, તમારે વધારે ફટલાઈન થાય, તાવને હું જલ્દી આવે.
એવું થાય? અલ્યા હું કદી મોડો નીચો લે, મોડો નીચો કદી જિંદગીમાં આવડી ગેંચકની ગોળી એની લીધી હું એ તાની આવડી તાની.
અલે અરે એક ને બે ને થાય, હવે શું કરવું? બરોબર, તમે તમારા કર્મે મરશો, ભોગવો તાન.
અને પેલી પોણી રેરવાની દવા જોઈતી હોય ને તમારા ઘેર પડી લેતા જજો.
પણ તમે વેરો પેલા ઓમ, અને આ વઢાઈ દો ડોશી પાન ને તમે વાટી દો.
મારે તો કોઈ રેરવું નહીં. રેલી ચારવાની લે ઝાકી તું યાર, મગજ ખાધા વગર વેલા વેલા બધા મારા બેટા તો આવી છે.
જેટલા વાગ્યા ઘણા વાગી ગયા છે મારા ઓળખ્યા. આળો ઘણો છે, શેપ તો કરવો પડશે મારે. ઘર આગળ ગંદકી ના હારી. પાવડો ચો મેલ્યો. મારો વર્ષો છોકરો એવો છે ને, જો ત્યાં વસ્તુ નાસી નાસીને જતું રે, કોઈ વાતનો ઠેકાણો નહીં હોતો.
<laughs> કોણજીભાઈ,
ચમ નવરા પડ્યા છો ખરા બપોરના? ઘેર રોકી યાર.
અમે તો હો નવરા પડ્યા, પણ શું આમાં હું અડધું હેડ્યું તણે અમે નવરાઈ મળી છે. ઢેચણ હોમો આયો લે મોડી ખોયા
દવા લાઈન સોટી હતી, બધું બળી ગયું તું, ફેર પાછું ઉજી ગયું.
તે.
આ તો આટલામાં આટલામાં આપણો ફરવાની એરું બેરું નું હવા રાખવી પડે કે
અરે યારું તો એના ઘેર ગયું, પણ પેલા હું છે ખબર છે?
ઉભા ઉભા એરું એના ઘેર જો કહેલા તો સીધા ભગવાન પાન જતા રહ્યો.
બરોબર છે, પણ યારું તો એવું શેતર શેતર ના હોય ને, એક વસ્તુ શેતર શેતર હોય છે એટલે વાત છે.
ચમ હું ખંચિતરું કાચંડો?
હા ના લ્યા, યારું નામે આવી ગયું બધું, યારું નામે બધું આવી ગયું, યારું સિવાય. હે
એટલે તારી મારો વર્ષો અરે હું લાયો આવું?
ઇજિપ્તી માદા મચ્છરનું નામ અભળ્યું કદી?
હા
ઇજિપ્તી માદા મચ્છરનું નામ અભળ્યું કદી?
ના ના, દારૂડિયો દારૂડિયો મચ્છર આવે ને એરો વાપરેલો.
એટલે આ વને વળી ગન્યો નાલો હેડે છે, એટલે વને ડબલાન વળી બધું અવળું હેડે. મચ્છરની પ્રજાતિ સામું સમાચારમાં જોયું તું મોઈ ખોયા તાણી. અને આપણા ગામમાં પેલું દવાખાનું નહીં કણે બોર્ડ માર્યો.
એ તો ભાઈ આપડે હું લ્યા જતા જ નહીં કદી, આપડે મોદા પડ્યા ને જતા નહીં.
હે મેન પોઈન્ટ જ એટલા મોદા પડશે ને તો દવાખાને જવું પડશે. જો ઇજિપ્તી માદા મચ્છર નામનો એક મચ્છર આવે, એમાં ઇજિપ્તી ઇજિપ્તી એનું એવી મચ્છરની પ્રજાતિ ઇજિપ્તી.
જ્યો ઇજિપ્તી
એ રહ્યો એ ને એ રહ્યો જો તો પાણી ભરેલું હોય, ખાડો ખાબોચો હોય, આવી રીતના આવી રીતના ઘર આગળ પાણી આજના ચોક ભરેલું હોય ને, એમાં એ યાદો મેલે ને એમાં મચ્છર થા મચ્છર રે તમને કરડે ને એટલે તમને કરડે એટલે એમાં ડેન્ગ્યુ જેવો રોગ થાય હે. તાણી એ ડેન્જર
આ ડે આ આ ડેન્ગ્યુ એટલે હું
ડેન્ગ્યુ ને એ રોગ કોનજી ભાઈ એમાં જો તાવ આવે.
જો કોરોના હોપલેલો, ચિકનગુનિયા હોપલેલો, પણ આ ડેન્ગ્યુ એટલે હું એ ખબર નહીં પડતી.
જેમ ચિકનગુનિયા કોરોના એક રોગ છે ને, એવી રીતના ડેન્ગ્યુ એક રોગ જ છે. હે, યા મેલેરિયા એમાંથી થાય, મચ્છરોમાંથી. પેલા આપણા ડોહ કીએ ખબર ને, ડોહ, એ ડોહ રહ્યા ને એ એક મચ્છરની પ્રજાતિ આપણે ડોહ કહીએ છીએ.
ઓવે
અને એમાં એનું નામ આપણે એવું શકાય ઇજિપ્તી માદા મચ્છર. એવી રીતના મચ્છરની પ્રજાતિ આપણે ગામડામાં નીકળે લોકો જાગૃત નહીં, એટલે મચ્છરના નામ કયું કોઈ ખબર જ નહીં. આપણા વસ્તી સીધી ક્યાં ડોહ કરડ્યો તો તાવ આવ્યો, બાપડા ડોહ કરડ્યો તો ડોહ નહીં કરડ્યો, એટલે મચ્છર કરડી જાય તાવ આવેલો, એમાંથી ડેન્ગ્યુ થઈ જાય, ઘણા માણસો મરી ગયા, મેલેરિયામાં મરી ગયા.
હા,
એટલે આ બધું સાફ સફાઈ તો ઘર આગળ જોવા જ ને મરી ગયા જણો.
અત્યારે જેટલું થાય એટલું કરી દેવું હે અને કાલ દવા લાવીને મારી દેવી હે.
સોટી કાઢા સોટી કાઢા ફૂંકી મેલો તમ તમારે જેટલું થાય એટલું બધું. બીજું હું ખબર હે તમને કઈડા એ મચ્છર એક જગ્યાએ ઊભો નહીં રહેવાનો, પાડોશી ના ઈકન જાય હોકી ના ઈકન તો ખાઈ જ ના પણ ખાઈ જાય તો એ મોદો પડે ખરેખર.
હા, આ પોઈન્ટ લાયા તમે સાફ કર્યું તમારે ઘેર?
કને અરે લે હાડો બતાવું ચકાચક બધું.
તમારે ઘેર
ઘર આગળ ખાડા હતા એ પૂરી કાઢા, તો પોણી નો આમાં ભરાવું ના જો, તો વધારાનું પોણી ભરવાનું ના.
કરી દીધું?
અને પેલો આશા વર્કર વાળો આવ્યો તો પેલી દવાઓને રેડવા,
એ વળી ચિયો વળી નવો?
બેન તો આવ્યો દવાઓને રેડવા.
ઓય તાર ટોકા નસીન જો.
હા બરોબર કર્યું, એ મને જબ્બર ગમ્યું. આ મેં નંખાઈ છે જો પૂરા પડી ને મચ્છર થાય ને કોઈ રોગ થાય ના, જો આપણા ગામમાં એક કેસ ના આપવો જોવો. હા એટલે આપણે બધાને કહેવાનું કે ભાઈ આજના સાફ સફાઈ રાખો.
એ તો
ખાલી પાડોશીએ કેવો મળે છે કોંજીભાઈ, મારું ઓળશ્યું એકનો બે નહીં થતો, મને લાગે આખું ગામ લપેટ છે આ જોઈ.
ચિયો છે એવો આપણે જીએની કણ કીએ ચિયો છે?
એટલે આ કઈ કઈ તો ભોડો તૂટી ગયો અમારો, જીબોય થાચી મુઢોય દુશ્યો, પણ મારો ઓળશ્યું એકનો બે નહીં થતો. ઘર આગળ કે તગરી લીબુ બધું ખાડા પડ્યા કે મારા ઘર આગળ ભરાય, તમારે શું લેવા દે આવા આવું કરે.
અલ્યા આ ચિયો છે વળી મને એમ કેજો.
કુલ્ફી મુઢો
હા એ રે
તાણી હપ્પુ તો નહીં મોનતો કરવાનું એકદમ કોંજીભાઈ
ના મોને યાર, એ તો હમણાં એને બોલતે નહીં યાર, તો જન્મજાત થી બતરાળ છે.
હપ્પુ તું બોલતે નહીં આડતી નહીં, ખરેખર હાર્યો છે ને. એટલે પણ એ તો મોદો પડશે પાડોશમાં અમે મરી જઈએ કે હોકા અમારા આગળ ચોખ્ખું જ ના રહ્યું, પણ એના એક મચ્છર પેદા થાય અમારે ઘેરે આવવાનો તો સત કે
હા એ વાત સાચી, આખા ગામમાં થાય.
તાણી
આ ગાંઠ આવે તો ગામમાં ગામમાં તાલુકામાં થાય, જિલ્લામાં થાય, ગાંઠ આવે તો રાજ્યમાં થાય.
એ તો બધાય ફેલાય ભાઈ, ચેપી રોગ છે બધાય ફેલાય, પછી તો તાણી મશહૂર કરે બધું એ થાય. એટલે સાફ સફાઈ કરી દે એમ.
સાફ સફાઈ તો તમે હોતો હોય તો ઓટો મારે એટલે જોજો, ખાલી કશું નહીં હોય.
હા બરોબર છે.
અને હું શું કહું છું, ના હોય તો બધા ભેળા કરીને લઈને આપણે જઈએ કેવા આ તો વસ્તુ ના ચાલે.
હા હેડો તા. હા
તમે કીધું પ્રમાણે તો
એ વાત તો સાચી, પણ મોનતો નહીં, શું કરવાનું? એક કામ કરજો, ઢોલેજી તો પાડોશમાં જ રહે, આપણે બે જણ કીએ તાણી.
મોનસી ચો જોઈ ના મોનું તો. હા તો એક કામ કરો, તમે હેડો હાલ ચો જો તમે ઘેર જો,
હે આસ્તા યા ત્રણ દાડા પહેલા હું એના ઘર આગળ થઈને નીકળ્યો હતો ને, તે મારા વર્ષે પોણી સીધું તગારામાં રેડ્યું ને એવો જ મારું પગ પલાળ્યો. શું કરવાનું? અને મેં કીધું કે લે વાયકણે નત ભરાય, આળો સાફ કરતે કે મારા ઘર આગળ ભરાય. અને પેલા બેનની દવા રેડવા તો એ મારા વર્ષે ના રેડવા દીધી કે પોણી કડવું લાગે, લે દવા તો કડવી જ વાગતા ને તાણી.
દવા તો મટાડવું હોય ને તો બધું કરવું પડે. એક કામ કરો, તમે ખાવા જો તાન.
ના જવ ઘેર જ, મારે તો પાડોશમાં રહે, તમે આવો મને ટોકો કરજો.
હા હું ઈકણ આવું, આટલું સાફ કરીને જ આવે હું.
હા રેડો, હા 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 રેડો પટાવો.
હો હા.
ઢોલાજી,
હા ભલાજી,
ચમ મંદા પડી ગયા છો? લે હરીખમ શરીર છે ને.
હા ભલાજી, તાવ શરદી ઉધરસ થઈ ગયું.
લ્યા તારી લાયો લાયો હો, નક્કી ગુલ્ફી મુઢો લાયો.
હા કોંજીભાઈ તો આડ્યા કમ
એ નહીં, એટલો આમ શરીર તો સબ ઊંટ જેવું તમારું.
તાણ
હાલા બીમાર તો?
તાવ તો ગમે તે ના આવે ભાઈ.
એ વાત લાખ રૂપિયાની.
અરે ના બા,
કાળજી ચો જ્યા
હા કોઈ કારુજી શી કરો ઘેર હશી
છપ્પન વર્ષથી તાવ બાવ નહીં આવ્યો.
તો
એ તો આવશે ને ખબર પડશે. હેડો ઓમ આવ કાળજી. એ ગુલ્ફી મુઢા તો કેમ જાડે આ જાય?
એટલે તું જતર કાકો
વાવ આ ઊંઝા
ચમ હું થયો ઊંઝાય?
મોડા ત્યાં તાવ શરદી ઉધરો ને એવું થઈ ગયું.
જો લ્યા જો, અરે જો, હું નતો કેતો અરે જવાનો, અરે સો ટકા જો આજ. પંજીભાઈ થોડા સાઈડમાં રહો તો મજા આવે એમ. હે કાળજી, આ કાળજી, હું થયું? હે
એટલે ભાળતા નહીં કુ.
આવો આવો. બે હજાર યાર તાવ આવો તાવ.
હે તાવ આવે
આ બધું શેરે બેરે બધું તૂટે છે એમ.
કોબળો ઓઢ્યો ટાડો આયે ખુ.
હમ.
પંજીભાઈ તમારે જોવું હોય તો જોજો, એક હજાર ટકા આપણે બે શરત પાડીએ.
હા
મને ડોક્ટર કે ખબર હે? હે કાળજી નિમત ક્યાંક તમને પેલા મચ્છર કરડ્યા ને એના કારણે તાવ આવ્યો છે, એની અસર છે.
હા, એટલે હારું બોલો કે ગમે તે પણ કુટુંબના ભાઈ થાય છે.
હે કુટુંબનો ભાઈ હોય તો શું થઈ ગયો? સસ્તા ઘર આગળ ના હોય તો બધું એ થાય. હેડજો બતાવવા આવજો મને ગતાવો કઈ ક્યાં મને ઘર આગળ હું બતાવું.
ઓ ભલાજી તો જો તો જો
હે એટલે તમે જ મોડા, તમે ઉભા રહો. જો આ મચ્છર ભણ ભણ ઉડી જાય જો આડી ગ્રામ પોણી એમ ને એમ.
એટલે આ મસોર છે
હા તો આકામાં દવા નહીં નાખી, પછી જો પેલો ખાડો ખાબોચિયો ભરેલો હું.
અને આવું છે.
આ હવે જોજો ખાલી ઘર આગળ. હા એટલે ના આવતા હોય તો આવું હોય કણે તો. અને પછી આ યા હું તમને બીજી વસ્તુ બતાવું. યા આ જો યા
ઢોળી દે, ઢોળી દે.
આ જોજો ખાલી. આ હા પેલું સંભાળજો, લટાઈ ગયો લટાઈ ગયો. ના હોય તો મોય હા પેલા કોઈ હા જોજો.
હા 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 હા, જોત ખરા મોય હું છે એકલા પૂડા છે
હા
દેખાય છે.
તારી ગજબ કર્યો, પૂરો સિવાય મોય કોઈ નહીં. આહા હા એકલા પૂરા સિવાય કોઈ નહીં મોય. હા કોંજીભાઈ, અરે ઊંધું કરવા કરવા કે મરી ગયા જાણો.
એક ઢોળી દઉં.
એટલે બાજુ મારે અમન મહી નાખશે. નમાઈ દો, ઊંધું કરી દો. અરે અરે શીખ કઈનું ભરેલું છે.
અલ્યા તારિયા,
હા અલ્યા તારી કોંજીભાઈ ઉભા રહો.
હેલો મુવા લુગડા તો બગડ્યો પણ કોકનું હારું થતું હોય પેલું કે.
એ વાત સાચી. હવે તમે આ જગ્યા જુઓ બધી વના ગળા ગળ્યા.
હે
આ જો હું કીધું તું હમણાં કાલે ઘરે આગળ ગારો થાય આ તે પેલી માટી લઈને નાખો નહીં નાખતો હું કે બરાબર. હું તો ચો મોદો પડવાનો છું, કદી મોદો નહીં પડે. પેલા ઢોલાજીના મારા ઘર આગળ જોજો, કોઈ તમને દેખાય તો આળો બાળો છે, ચકચકાટ પડ્યું બધું.
કમ્પ્લીટ ચોખ્ખું ચોખ્ખું ચોખ્ખું.
અને જો હશે ને, હું નતો કહેતો ગુલ્ફી મુદાના વાદે પેલો અમારો વાળો મોદો પડી જો હંડો મોટો હોટ જેવો થઈ રહ્યો તોય.
હું શું કઉ છું, એક કામ કરો, છોકરાને બાપડા કોઈ ખબર ના પડે, હેડો આપણે બે જણા દવાખાને લઈ જઈએ ઓન.
હે હે તો પેલો મૂડી ખોયો એના જેવો જ છે, એને ખબર ના પડે કે હું કરું.
પણ એ તો એ નહીં, છોકરાને તો શું ખબર પડે.
બાપ એવા બેટા, માં એવા બેટા. હે એ વાત સાચી, લઈ લેવા કરજો.
ઓ ભલાજી, હું ચેક કરવા જતા, શું ચેક કરતા હતા?
હા અલ્યા તમે જોવો તો આહા નવરો રોગ જ હોય છે તાણી.
અલ્યા આ એકલો રોગ જ થાય કે કશા વાતે સાફ સફાઈ નહીં રાખતા.
અલ્યા
ઓહો,
એક હજાર ટકા તમારે જોવું જોઈએ, તમારે રિપોર્ટ કરાવશે ને એટલે મચ્છર જ નીકળવાના. કોને ઉઠાવ્યો?
પણ ભલાજી હું છે ખબર નહીં માનતા, હું કઈ કઈ થાય છે ઉપરથી હોમાં જ હોય.
અરે હું રોજ ત્યાં તો પણ નહીં માનતો, શું કરવાનું તાણી?
શું કરવાનું?
એ કાળજી ઉભા થો, ઉભા થો, હુઈ રહો તો અમને જતા રહો.
શું છે લે?
હે દવાખાને જવાનું છે, હું હોય તો
ઊભા થો, દવાખાન જવું છે, દવા લેવા ઊભા થો, હેડો.
દવા તો
દવા લાયા છી,
હે
ત્રણ દવા, ત્રણ
દવા લાયા.
ચોઈ લાયા
ડોક્ટરો પાંચથી દવા લીધી ત્રણ.
તે
અરે દવા ડોક્ટર પાનથી લીધી હો લીધી, પણ અમાર પાન એક ડોક્ટર છે.
રિપોર્ટ કરાય તો
ના, રિપોર્ટ નહીં કર્યો, ડાયરેક્ટ દવા આલી.
કો ધૂળે ના મટે તાર હેડો લ્યા, ઊભા થો.
લે છોકરા ફોન ચાલુ,
ડોક્ટરે હારો છે કે આપણા પાન?
અરે કાળો ઝડો,
પૈસા નહીં પણ
અરે પૈસા હું આલું, પણ હેડો તમે વગર થતા હોય તો પેલા
અરે હેડો તમ તમાર
ભલાજી હું અહીંયા આવું?
કોંજીભાઈ પૈસાની જરૂર જ નહીં.
એ ભલાજી, હું અહીંયા આવું?
હેડો હેડો
આ શરીર ને શરીર થાકી ગયું.
હેલે તું એ હેડ અંગાથી.
અને એમ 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 નહીં, એમ નહીં, આ ખેડાનું તાલુકા આ કાળુભાઈ એવો હશે કે એની પહેલી વખત તાવ આવ્યો.
કાળજી, થોડા શેટા થોડા શેટા રોકી. હા ખેરાલુ તાલુકામાં ને એ વાવડી ગામમાં પેલો તું એવો મૂડી ખોયો છે જેના ઘર આગળ આવું ગંધાતું સડ્યા. મૂર્ખા, આવું ના રખાય, મતાવ આવ્યો, બીજું કોઈ નહીં. હે ની પોણી બોણી ભરેલો જંત પડે તો પછી શું થાય તાણી?
આ જો ભલાજી, મચ્છર મરી જાય.
હે મચ્છર મરી ગયો કે ઢેગલું ખોણનું કેટલા દાવાથી પડ્યું? હેડો.
તમને ખબર આ તમારી પરિસ્થિતિ એના કારણે છે?
અહીંયા કાંઈ.
મચ્છર.